નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજામાં આવેલ ભૂપતભાઈ વેદબાગમાં સફાઈના અભાવે કચરાના ગંજ ખડકાયા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં એકમાત્ર સરકારી બગીચો છે, તે પણ જાળવણીના અભાવે દિન પ્રતિદિન બદતર હાલતમાં બનતો જાય છે. છેલ્લા ઘણા સમયથી અહીં સફાઈનો અભાવ તેમજ રમતગમતના સાધનો પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. વધુ વિગતો સાથે વાત કરીએ તો ગુજરાત સરકાર એક બાજુ સ્વચ્છતાને લઈને લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી રહી છે અને સ્વચ્છતા અભિયાન ચલાવી રહી છે, ત્યારે આ સ્વચ્છતા અભિયાનના ધીરે ધીરે ઉડતા હોય તેવા દ્રશ્યો તળાજા શહેરમાં જોવા મળી રહ્યા છે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો તળાજા શહેરમાં આવેલ ભૂપતભાઈ વેદબાગમાં છેલ્લા ઘણા સમયથી સફાઈ ન થઈ હોવાના દ્રશ્ય સામે આવ્યા છે અને અહીં રમતગમત માટેના બાળકો માટે મૂકવામાં આવેલ અમુક સાધનો પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, જેના કારણે બાળકોને ઈજા થવાનો પણ ભય છે. જેથી આ પ્રશ્નનું તાકીદે નિરાકરણ થાય એવી તળાજાની જનતા ઈચ્છે છે. SAMRAT SAMACHAR TALAJA.